નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ચોવીસ નવ બે હજાર પચીસને બુધવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે માં દુર્ગાની આરાધના કરવી જોઈએ, પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યસનનું સેવન કરવાનું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ છે ને આજે રવાનો શીરો બનાવીને નાના નાના બચ્ચાઓને ખાવા માટે વહેંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ બિલકુલ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ચંડીપાઠનું વાંચન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે માં દુર્ગાના આશીર્વાદ લેવા જોઈએ ને માને નારિયેલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં આળસ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના ઘરના ઇલેક્ટ્રિક સાધનોની સંભાળ રાખવી જોઈએ, એને ચેક કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં ભોજન એઠું નહીં રાખતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીની સેવા કરવી જોઈએ અને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે દગો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને ખાસ કરીને પક્ષીઓની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટું અભિમાન કરતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ ને લીલા કલરનો રૂમાલ નાની નાની કન્યાઓને ભેટ આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું જોઈએ મિષ્ટાન સાથેનું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની લાગણીને ઠેસ નહીં પહોંચાડતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે થોડા ફળ ફળાદી માં દુર્ગાને ધરાવી અને ગરીબ માણસને અથવા કોઈ માંદા માણસને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને ધોકો નહીં આપતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ પણ સરકારી લખાણ વાંચી વંચાવીને પછી સાઈન કરવાની. શું નથી કરવાનું? સંપત્તિ માટે કોઈ પણ પ્રકારનો ઝઘડો આજે ઊભો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ખાસમાં દુર્ગાની આરાધના કરવી જોઈએ અને માને કેસરવાળી ખીરનો ભોગ લગાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું એઠું ખાતા નહીં અને તમારું એઠું કોઈને ખાવા આપતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે શું કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.